કામના છોકરા થયા પાછલી પેઢી. પટેલ હોય તો કઈ ન કર્યું, રાજકારણ જ કર્યું, પણ છોકરા તો જાગૃત થયા ખેડ બેખડી પટેલ ના.
હિરણ રામ રામ ને સીતારામ કીધા બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને બસ જવો હું અટાણે આવ્યો મેખડી, લક્ષ્મણ મામાને પાડોશી છે ને એની માંડવી ખેડવાની હતી. જુઓ કે અમારા ગામ કરતાં હતા મેખડીમાં મેય વધારે છે ને અટાણે એવું એવું નક્કી કરીએ ખેડવી કે નો ખેડવી ને માદણા મારે ને ઊભા.
કે તો ખબર પડે. મેખડીના પટેલ આવીને કે કામના છોકરા થયા પાછલી પેઢી. પટેલ હોય તો કઈ ન કર્યું, રાજકારણ જ કર્યું, પણ છોકરા તો જાગૃત થયા ખેડ બેખડી પટેલ ના. ચાલુ મે માં માંડવી ઉપાડ.
જુઓ એક ને એક મુકતા આર્યું આખણે ટ્રાયું કરતા હતા, પછી લુંદાન છૂટે.
ઉધરસ તારે છે ને મોટી જીવતે નો બરે નંગો જી કરને
દસ હજાર ભાવ પાડવો.
આ તો વાત તો કરે તું.
તારો આવી
હાલો બોલો, કાવ કહેતા હતા આગળ?
મેખડીના ખેડૂત કામના તો જો રસ્તામાં કામે કાકા જાગૃત ખેડૂત થયા પટેલિયા.
મારે બાપા
આ જોવો ભાઈ, માદણા મારે ને ઉભ્યા આમાં.
તમારું
તી બેસતા હોય સરપંચ નું ખાવાનું કર્યું તું મને બાબા ઓળ મર્યા અમે જગો મરે કર.
અને પછી પછી આવ્યો તો પછી તું કેવું જ પડે.
હે પાણી જોયું, પાણી પીતો કોઈ રૂંગણ ધારું તીખી ની ઉતી ભાઈ,
હા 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 હું કે આણે હુમલો આવે જાય.
હા
પા પાવ ભાજી ઢેગલો પડ્યો એટલે નાખી દીધી, પણ અમે ન ખાધી. આ ખાવા સારું મર જાય અમુક અમુક તો
હા, ગાંગા બિસાડાને હીર ધક્કો કર્યો હતો બ્રેડ લેવા લખમણી બે પરવા.
તીખી ની કોપ હતી એમાં.
મને ખબર હોતા હતા, અમે ન ખાધી.
બસ જો અટાણે ઘેર ભાગે આવ્યા અને એવું નક્કી કર્યું કે કાલે જો મેં રીહે તો કાલે ટ્રાય કરી, નકર આજ તો છે ને લુંદાને ઉઠતા તો નુકસાની હતી. જો એવું નક્કી કર્યું કે મેં રજા છે તો ફાયદો થાય, નકર તો અહીં નુકસાની છે જ ને અહીં નુકસાની રહેવાની જ છે. અને બસ જો સગન મામાને હમણાં ભીંસ લેવા હતા તો હું નહોતો આવ્યો હમણાં તા, તો હાલો જોઈએ એવું ભીંસ કેવી છે. અહીં ફોનમાં તો સારી દેખાતી, પણ પછી કહેતા હતા કે માપની છે. જોરે લીંબુડી છે ને સગનમાં મને જોરદાર છે, મારામાં ઈંડાને લાગતા નહીં. અને જોરા આ આપણી ભીંસ જે મંજુફીને આપી હતી ગુંદારી વાળી, એ વાંસરૂ સેજ ઉતરી ને સેજ નરવી થઈ હોય એવું લાગે.
એ લે મારા હા આ ગાય ને ઓલી વાસળી, વાસળી જોરદાર છે ભાઈ, ગીર છે વાસળી છે ને. અને આ જરે ભીં લઈ આવી. અહીં હિંગડે છે ને આપણે કમાન્ડી છે ને એના જેવી અણહાર આવે, બોસ કાઢે ગયેલ છે. એ હા, આપણી પાસે એક તમે એના લીધે લાઇટ ન આવતી હોય તો લાઇટ આવી હતી, પાણીની કુંડીને ચાલુ કરી. આ જુઓ થાળીઓની ટેકનોલોજી તો એવું ઘેર ઘેર વાહિંદા હતું. આ સાઈડ રીંગણીનું આવી ને ઓલી જે ભાડ કે અમારે આપણે મેખડીમાં છે ને અમારે ઉકરડો કે, આ સાઈડ ભાડ કે, અલગ અલગ ટૂંકમાં નામ હોય ને વિસ્તાર પ્રમાણે. આપણે નથી કહેવત કે બાર ગાવી બોલી બદલે તરોવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. આ સાઈડ છે ને આખી મરબ જ આવી એટલે સણવું પડે, ને અમારા સાઈડ છે ને ભાઠું આવ્યું એટલે સણવું કે કંઈ ન પડે. આ હેરડી ઓલી કારી આવે ને એ લાગે હેરડી. જીવી ફૂઈ જોવો પીહ દોવા જાય. અને ભાઈ જીવી ફૂઈની રીલ ઇન્સ્ટાગ્રામમાં મૂકીને ભાઈ એ એટલી ટ્રેન્ડિંગમાં હાલી, સિત્તોતેર કે અહીં ભૂગે ગઈ. આ પાડીની બાંધી દીધી અને ફરતી છે ઝાર મૂકી દીધી. કૂતરા કે આવે કે?
હા, ઝીંકી છે તે બસ કેમ કહું, તળિયામાં અંદર બફાઈ દે.
હમ
હા, તારે દોવી તો હું તાર દે.
હાલો ને આખને દોવા તો.
હા, પોસી છે બધાય દે. ભરત દોતો આરતી આવી તીતી દોતી.
હમ હા, એ છે ને જોરે જોરદાર છે, કુંઠલે હિંગડે. ઓલી છે ને, હું અમારા ગામમાં જ લેગાતા એ હું મૂકવા આવ્યો હતો, એ ઓનલાઈન નામ પાડ્યું આનું.
હા, એ ઓનલાઈન આટલી ખરીદી કરી.
શિયારે શિયારે આશરું ફેરવે લેતી લાગે.
દુનિયાની પીએ એવું ખાધોકડી વિશે ભરેથી હવે કીપા ક્યાં મૂક્યા ખાતા રાજધાની બી એટલે ભાઈ
હમ હમ અને જોરિયા ભાઈ, આ કાઉ મેટની જે હું વાત કરતો હતો ને કે મારી માં છે ને આ કાઉ મેટ નાખવાનું કંઈ બ્લુ ને અમારો વિચાર છે ઓઈલના જે બત્રીસ કિલોના ફૂલ હેવી આવે ને પ્યોર રબરના ઈણો, આ મણસે થોડોક ટાઈમ થાય ને તો આ છે ને પોસા આવે ને એટલે દબાઈ જતા.
કોઈ નથી ખાતું. અમાર બરતુની ઓયલું બાજુ તો ત્રણ વેરી થયા છે એક વાર,
એક એક જ ધારું તમે પાથરું હતું.
એટલે સુમાહામાં હિયારામ પછી
હા, આ તો ભીહુને તો સોળ કલાક રાખવાનું બરદ છે ને કદાચ થઈ રહ્યો ભીહું છે એ તોડે નાખે ને એવા અહીં અમારા ગામમાં ઘણા કહેતા હતા કે તોડ નાખે એ. તો અમારે ઓલા પ્યોર બત્રીસ કિલો વજનવાળાને થોડાક મોંઘા પડે, પણ એ નાખવાનો વિચાર છે.
અમાર તો
હવે એમાં જોઈએ હજે ત્યાં કીધું નાખીએ કામ છે આ છે એવો વિચાર કરીએ હજે તા.
અમાર તો બે વર્ષે તાર બધું નુકસાન.
પણ કે કામ મારાથી
તરત ભરી ગયા અજાણ્યું લાગ.
હાલો તો હું સેટો ભાગે જાય, હું દોવાનું વારા કરા વરે જાહે. હા,
ના ના, દેખાય છે કોઈ છે ને ડૂબી છે.
એટલે તમે તો અહીં જોતા લાગે અંગૂઠે
હું પૂછે તો ભરત ઊભી નથી
તો અહીં કી તમારે હેડ ફૂટે? અહીં નો દવાય હો ભીંને, હાસી રીત ઊભી મુઠી છે
સેતો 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 ભીમારી મેરે ઊભી મીઠી મને નથી આવડતી.
નેતા વળતું એ માં પા અંગૂઠે મી તો હું ટ્રાય કરતો હોય ને જો કાંઈ દોવાય જ ને ઊભી મુઠ્ઠી જ ભીંની દોવાય, પણ મારાથી તો હેડ જ નહોતી ફૂટી.
એ કઈથી આવડે ઊભી મીઠી કઈ નથી જોતા.
ઊભી મુઠ્ઠી જ દોવા હી, આ અહીં જે અંગૂઠે છે ને એ હેડ જ નહોતી ફૂટતી. હાલો એ હું ઓલી વયો જાય ને કે ભી થોડીક અજાણ્યું લાગતું હોય ને.
એ આજ લાગે ને અજાણ્યું, ન કઈ કોઈ અજાણ્યું નથી લાગતું. તાર તારું ટી શર્ટ દેખીને લાગતું હોય તો કામ.
હમ અને જોરે આ જે નવી ભીંસ લેવાની એનો પાડો એ ઓલા ઢારિયામાં બાંધ્યો હતો, તો આગળ બારોબાર કાઢ્યો ને તાર મારું ધ્યાનમાં આવ્યું. હાલો ભાઈ, આજ પાઉંભાજી બનાવી તો મજે કોઈને પાઉં હેકે.
કાં છે બાટલો? આપણે લેતા આવ્યા મારે
ના પડતું યાર આપણો કૂવો હતો ત્યાં.
બે દી થયા દીપક એને પાઉંભાજી જ ખાઈએ.
હમ
કાલે સાંજે ઓહીને ખાવાનું હતું, પાઉંભાજી ખાઈએ. તારું ખાવાનું કર્યું, પાઉંભાજી ખાઈએ.
ઓહો, આમાં એવું તો નથી ને વાળને વાહે એરડા પીએ એવું કઈ મને લાગે એવું.
હા, વાડનો એડા છે. બધું યાર.
ઓલી ભાજી.
તમારે નથી આવે? એમાં નાખવી કે નોખી દેવી?
આમાં.